कौन है आपके?
ये मेरे पापा है।
और ये आपकी कौन है?
ये मेरी सौतेली बेटी है।
सौतेली बेटी है।
हाँ, और मैं इनसे प्यार करती हूँ और अपनी मर्जी से शादी की है मैं।
हाँ, दूसरी बीवी।
નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર હશે ભાઈ કે આજકાલ આખી દુનિયાની અંદર કેવી કેવી ઘટનાઓ બને છે. પણ અત્યારે સાહેબ જે તમને ઘટના બતાવવાનો છું, આ ઘટના જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. કેમ કે સાહેબ તમને ખબર છે કે બે દિવસ પહેલા જ મેં એક વિડીયો નાખ્યો હતો અને એ વિડીયો લગભગ ચાલીસથી પચાસ હજાર લોકોએ જોયો હશે. એ વિડીયોમાં મેં તમને કીધું હતું કે એક છોકરીએ એના સસરા જોડે લગ્ન કર્યા, પણ આ વિડીયો તો સાહેબ આખો અલગ છે કે જે છોકરી છે એના પપ્પા જોડે લગ્ન કરી નાખ્યા. તમે સાહેબ વિચારો, ખાલી તમને આગળ વિડીયો બતાવશું ને આ છોકરી શું કહી રહી છે, આ છોકરી ક્યાંની છે, આ ઘટના ક્યાંની છે, બધે બધી તમને વિડીયોની અંદર વાત કરવાનું છે. એટલે ખાસ કરીને વિડીયો છે એ ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણો વિડીયો છે લોકો હજારોમાં જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા ભાઈ. તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરીને ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. તો હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન અને આ બેનના પપ્પા જે તમે જોઈ રહ્યા છો, સાઈડમાં તમને સ્ક્રીન લગાવી દઈશ. આ સ્ક્રીનમાં જે તમે આ ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ છે મિત્રો આ છોકરીના પપ્પા. પણ જે આ છોકરી છે, આ છોકરી એવું કહી રહી છે કે મેં મારા પપ્પા જોડે લગ્ન કર્યા છે, ખુશી ખુશીથી લગ્ન કર્યા છે. સાહેબ વિચારો, આ છોકરી બોલે છે સાહેબ, એના સંસ્કારો બોલે છે. તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, બરોબર? આ તો તમને આગળ જે વિડીયો બતાવ્યો ને એ તો ભાઈ તમને અડધો વિડીયો બતાવ્યો છે, પણ આખો વિડીયો સાહેબ તમને વિડીયોની અંદર બતાવી નાખવાનો છું. આ છોકરી એવું કહે છે કે અમે અમારી મરજીથી લગ્ન કર્યા છે સાહેબ, જબરજસ્તી નથી કર્યા. હવે તમે વિચારો સાહેબ, આપણે તો ગમે એને સારી સલાહ આપી શકીએ છીએ, પણ એ એ વ્યક્તિને સુધરવું ન સુધરવું એ એની મરજી હોય છે, બરોબર ભાઈ? હા, કેમ કે વધારે આપણે બોલવા જઈએ ને ભાઈ તો અમારા ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ જતી હોય છે ભાઈ. એટલે હું કોઈ આ બેનને વધારે કોઈ નથી કહેતો કે જે કાકા જોઈ રહ્યા છે એમને હું વધારે નથી કહેતો. મારો તો ખાલી વિડીયો બનાવવાનો મકસદ હતો ભાઈ, એટલે મેં મારે વિડીયો બનાવ્યો છે. બાકી કોઈએ દિલ ઉપર લેવું નહીં. અને જો કદાચ આ બેન સુધી આ વિડીયો પહોંચી જાય તો એ બેનને પણ આપણે અપીલ કરીએ કે બેન તમે જે કામ કર્યું છે ને એ બધાય લોકો જોવે છે. અને અમારા ચાહક મિત્રો છે, ખાસ કરીને કોમેન્ટ તમે જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે કે તમે પોતે કેવું કામ કર્યું છે. અમે નથી કહેતા, પણ આ ગુજરાતની જનતા કહે છે કે તમે કેવું કામ કર્યું છે. હવે હાલો સૌથી પહેલા તમે આ દીકરીની વિડીયો જોઈ લો.
कौन है आपके?
ये मेरे पापा है।
और ये आपकी कौन है?
ये मेरी सौतेली बेटी है।
सौतेली बेटी है।
हाँ, और मैं इनसे प्यार करती हूँ और अपनी मर्जी से शादी की है मैं।
हाँ, दूसरी बीवी।